મારું નામ કાનકિલા લક્ષ્મણ બામણીય રેવાસી ગોગલા અમારી યાત્રા ગોગલાથી તારીખ ચાર તારીખના મેં બપોરે ત્રણ વાગે નીકળેલા ઉનામુખા મેં નાઇટ કરેલી ખોડિયાર મંદિરે ત્યાંથી સવારે સાડા પાંચે નીકળેલા બીજી નાઇટ અમારી શ્યામ અમારી સાથે પદયાત્રીઓ એસી બહેનો અને એસી જેન્ટ્સ છે અને આઠ દસ છોકરાઓ છે આ જલારામ બાપાની એવી કૃપા છે કે અમે આજે અમે બીજો ત્રીજો દિવસ ધારી પહોંચ્યા છે બધા સહી સલામત પહોંચ્યા છે અને અમારા લોહાણા સમાજમાં જે પ્રસાદીની ભોજન માટે અમારી વ્યવસ્થા સારી રીતે કરી દેશે અને અમે બધા યાત્રીઓ અહીંથી પાછા કાલે સવારે નીકળશું હનુમાન હડપલા હનુમાન છે ત્યાં અમારા ભોજનની વ્યવસ્થા છે ત્યાંથી સાંજે બગસરા વરિયા મહાજનવાડીમાં છે ત્યાંથી પછી જશું વડીયા મુકામે જશું ત્યાં અમારું સબ બધું આયોજન પિન્ટુ પિન્ટુભાઈ કરે છે વડિયા બીજ રાતે નાઇટમાં ત્યાં ભોજનની વ્યવસ્થા અને બધી અમારી ફૂલ વ્યવસ્થા ત્યાં કરે છે એમ જ્યાં ધારીમાં કરે છે બગસરામાં કરે વળિયા યાત્રાની ઠેકાણે અમને પૂરેપૂરો સહકાર આપે છે અને આ સહકારથી આ યાત્રાનું પૂર્ણ અમે તારીખ નવના જલારામ વીરપુર સાંજે છ વાગે ત્યાં અમે પૂર્ણ કરીશું પણ અમને અમે આજે અમે તેરથી ચૌદ વર્ષની યાત્રાનું આ જલારામ બાપાની કરીએ છીએ અમને કોઈ તકલીફ પડતી નથી અને બધી જગ્યાએ વ્યવસ્થા બાપા અમારી સાથે નિમિત્ત હોય છે કેમ કે આમાં નિમિત્ત હોય ત્યારે જ આ બધું થાય અમે તો આ વસ્તુ કરી શકીએ નહીં જય જલારામ આજે ભોગરા દીવથી વીરપુર જતા પદયાત્રી આશરે એકસો સાઠ આસપાસ ધારીમાંથી પસાર થતા ધારી લોહાણા પ્રસાદી સત્સંગ રાસ અને સમાજની સમસ્ત સમાજ સમુખ ભોજનનું આયોજન કરેલું આજના અમારા દાતા ભજરિયા પરિવાર હતા અને દર વર્ષે આ લોકો જ્યારે ધારીમાંથી પ્રસાદ થાય ત્યારે અમને આ લાભ મળે છે અને દીબરે અમારે સમૂહ પ્રસાદ આજે સાતસોથી આઠસો માળાનું સમૂહ પ્રસાદનું આયોજન હતું અને દર વર્ષે આવી ધારી અમારે થાય છે